તો હેલો મિત્રો, કેમ છો? મજામાં? જય માતાજી બધાને. તો આપણે જવાનું છે આજે ઘઉં કાઢવા, દાદાના ઘઉં કાઢવા જવાનું છે. તો બના રહીજો મારા વ્લોગમાં. ચાલો ઘઉં કાઢવા જઈએ. કાઢવા આવ્યા હતા એટલે ખબર છે.
ના ના, બહુ એટલા બધા જાજા નથી.
ના, જાજા નથી, પણ હે ખરા આમ લુગડા હે ને ગોલ ગલગોટો કરી નાખી એવા તો હે.
બહુ જાજા નથી તોય.
એટલે ધ્યાન રાખીને લુગડા બદલાવે.
ધ્યાન રાખીને સેફટીમાં રહેવાનું.
ફૂલ સેફટીમાં રહે. અને આપણે તો એમને વીઆઈ, આપણું શું થાય ખબર નહીં, કારણ કે જો ઘઉં કાઢવાના છે, જે હલર આવેલું પડ્યું હોય, થ્રેસર આવી ગયું, હલર નહીં થ્રેસર. હાલો તો બન્યા રહી ગયો આપણા વ્લોગમાં. હલરમાં બેટન પટ્ટી થોડીક ફરી ગઈ હતી, તે ફેરવીને ચાલુ કરીને ટેસ્ટિંગ કર્યું, કમ્પ્લીટ થઈ ગયું છે. એટલે બંધ કરીને આ હેઠે પડી ચડાવી દેવાનું છે, પછી ચાલુ કરવાનું છે. પછી કોઠી જોઈને તો કોઠીમાંથી તો કુંવર નીકળી, પછી કોઠી ખાલી કરી નાખી. આવી રીતના જો કોઠી અધેર થાય છે જેક દ્વારા, હાઇડ્રોલિક પંપ આવે ને એના જેવું જ તે. પછી આપણે કરવાનું હલર કાઢવાનું, ઘઉં કાઢવાનું ચાલુ. જો ચાલુ ઓલે હલર કાઢતી જાય ઘઉં, એકદમ બહુ મસ્ત, બહુ સારા ઘઉં પણ ચોખ્ખા નીકળે. કામકાજ બહુ સારું છે, અમને તો મજા આવી ઘઉં કાઢવા. હા, ઉડી રહ્યું. કુવાની કોઠી ભરાઈ ગઈ છે, હવે જવાનું છે ખાલી કરવા. તો જે રીતના ખાલી થાય આજ બતાડીશ, જોઈ જોઈજો. થોડાક પકડ પકડ તો ભરાઈ ગયા એવી, પણ છાંયે આજે જઈએ એટલે વાંધો ન આવે. પછાડ ભાઈ.
શું શું હા, ભકોટ ગરી ગયું મોઢા.
શું થયું શું? આ વાંહે ઓર ઉપાડે ઈ ઓલા દાણા હેઠે ન પડી જાય હો. ખાડામાં નાખી દો બધા, આમ તો વહી જાય ખાડામાં. કા ઉપર લઈ જાય, ઉપર લઈ જાય. વાટકા છે હો બધા.
વાટકા તો હોય.
વજન કેવડો?
જ્યાં ખાલી કરવું હોય ને ત્યાં થઈ જાય, કારણ કે હલરમાં ઉપર જ કોઠી છે. જો, હલરમાં ઉપર જ કોઠી છે. જો, અહીંયા ખાલી કરવાનું હોય આપણે. આ જો અહીંયા લોક હતા, લોક કાઢ્યા. એ રહી ગયા ઘડી.
મને મને લઈ ગયા, મને મને.
હા, તું આવી ગયો.
આના
હા, રહી ગયા.
હું ડ્રાઈવર હોઉં.
આગો રે.
આ તારા બાપ બોલો છે ગયો.
એ પડ્યું અહીંયા. હટ, વાહ મોટભાઈ વાહ.
આસકા લેવરા હે આસકા.
અલે મિતુન સાઈડ હવે.
જો, કોઠી અસલ ખાલી થઈ જાય કુંવરની, જ્યાં ખાલી કરવું ત્યાં થઈ જાય. બસ હે રેખડી પૂરા પણ હે ને એક.
બધું ખાલી થઈ ગયું, જોયું? એ એક નોંધો પડી જાય.
આવવા દે.
હરખું રાખ, ઉપર ના આવ્યું.
એટલે પણ ના હરખો આવતો, હાલ આવવા દે.
ઉપર ઉપર હરખું કર, થોડુંક આગળ આવવા દે, આગળ જઈ આવવા દે.
બસ ઇલા.
હા હા, મોઢો આગળ રાખ. આન પર ઓલે ભગા, આ કોઠી આન પર ઓલે. આવા દો.
હા.
વાહ મોટભાઈ વાહ.
પણ આ જો ને લેવલ થોડુંક ઓછું કરી નાખાય, બુદ્ધિના બારદાન.
હાલો કમ્પ્લેટ. હું શું નહીં જોયું ને જરી કઈ દાંડિયો ઘુમડતો હોય તો રેડી. હાલો, ખાલી થઈ ગયું હે કુંવર. જો, હવે હે ને પાછા ઘઉં કાઢવા હવે હાલે જવું.
પાછો રાખતો આ બરોબર કિલો હે કાગળ તોડે.
તમને પેલા જ કીધું તું થોડુંક પાછું આવવા દો એમ.
કાગળ માગેલો હે કાકા, કાગળ હે હોના જેવો. વચમાં હોનાના તાર હે.
આ કોઈને તોડ્યો તો
પૈસા લઈ લીધા અમને કાગળ.
હવે ઘઉંની કોઠી ખાલી કરવાની છે, તો જોઈ જોજો કઈ રીતના ખાલી થાય.
જઈલા અટક રાખજે આમ. આમ અટક લાખ.
શ્રી ગણેશ થ્રેશર. જો થઈ હો ઊંચી. એ આ ઘેડું કાઢો.
એટલે અહીંયા કંઈક નો આવે. એ મિતુન અહીંયા તમે અત્યારે પકડો ને, અહીંયા પડે નહીં પડે.
કટર કરતા પણ આમ કામ સારું છે મજુ. વાહ ભાઈ વાહ. આ કેટલા મણનો ઢગલો થયો? બવરાઈ દીધી જો.
હલર માથેની મોજ હો ભાઈ. આ તો ઘઉં કાઢ્યા ઇન માટે સમજો. કુંવરે ઠેઠ એને શેઢે નાખે ને ઘઉં શેઢે નાખે હો. અને હાલ્યું જાય ને હલર કાઢતું જાય હો ભાઈ. જો મોજે ડરિયા હે બાકી આ તો. ડ્રાઈવર એ હિંચકા લેવરાવે હલરને. હું કેવું મિતુન? જો કર્યો હો બીજો, આ ત્રીજો, આ સોજરા કાઢતો. રે ઘડી કુલા નાવા દે. મારે તો કહેવાય જશે. ના એટલે ઠપકારતો નહીં. હવે રહ્યા છે થોડાક ઘઉં, નથી જાજા, ઘડીકનું થાય અડધી કલાકનું, એટલા કાઢીને પછી કમ્પ્લીટ. જો અડધા ઉપર તો કાઢી નાખ્યા, થોડાક જ છે અહીંયાથી એમ આટલા 9 હરિયા આટલા છે અડધા, બાકી 9 હરિયા પોગાડ્યા. તો હલર પણ એક નંબર હો ભાઈ, કાંઈ ઘટે નહીં.
આજ તો હલરમાં બાકાજી કી બોલાવી, લટર પટર લટર પટર. આ હાથ રહ્યા ને બરવા મીણ્યા હે, કારણ કે કુતેલા બહુ ઝાઝા હતા એટલે હાથ રહ્યા ની બરવા મીણ્યા. ધોઈશું ને એટલે બહુ બરશે. એટલે હવે જવું હોય ડૂબો પાવા, કારણ કે મોટભાઈ અહીં વરિયાળી ઘઉં કાઢે છે. આપણે ડોબા પાઈ આવી પછી એને મેકવા જવાનું. તો હાલો આપણે મેના રાણી ઉપડી લઈને.